Vital force Jagran human system upgrading પ્રોગ્રામના યુટ્યુબ ચેનલ વાઇટલ ફોર્સ શ્રીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા ટોપિક ઉપર ચર્ચા કરશું જેમાં આપને ઘણું બધું જાણવા મળશે અને તમે પોતે નક્કી કરી શકશો. અને એ છે કે એવો સંબંધ જે હજારો વર્ષથી બધાને ખબર જ છે, પ્રખ્યાત પણ છે અને બદનામ પણ થયેલો છે. એ છે સંબંધ છે ગુરુ અને શિષ્ય. ગુરુ શિષ્યના સંબંધની ગરિમા પણ ઘણા બધા લોકોએ તોડી નાખી છે. એ પવિત્રતા, એ ગરિમા, એ ચણા મમરાની જેમ બધું ગોઠવાઈ ગયું છે. પણ ખરેખર આજે આપણે એવી તપાસ કરશું કે શોધવાના મથામણ કરશું કે ગુરુ અને શિષ્યનો સંબંધ ખરેખર શું હોવો જોઈએ અને કઈ રીતનો હોય છે. ઘણા બધા લોકો કોઈ મહાન ગુરુની ગુરુના શિષ્ય બનવાની મથામણ કરી રહ્યા છે, પણ શું ખરેખર ગુરુની યા શિષ્યની ડેફિનેશન આપણે ખબર છે? સૌથી પહેલી વસ્તુ ગુરુની છે. ગુરુ એટલે શું? તો ગુરુ તો જાત જાતના હોઈ શકે, પણ અહીં આપણે વાત કરશું જીવનના માર્ગદર્શક. પોતાની હ્યુમન સિસ્ટમને સમજવી, પોતાની જાત શું છે, કોણ છે, શા માટે છે અને પરમ તત્વ શું છે એનું માર્ગદર્શન આપે અને કોઈ શિષ્યને આગળ લઈ જાય એવા ગુરુને આપણે વાત કરશું. બીજા ઘણા બધા ગુરુઓ છે, મ્યુઝિક શીખવાડવાવાળા, ડાન્સ શીખવાડવાવાળા, પેલું શીખવાડવાવાળા, પેલું શીખવાડવાવાળા, જાત જાતના અલગ અલગ સ્કિલ શીખવાડવાવાળા ગુરુ બજારમાં છે. પણ આપણે અહીં વાત કરીએ છીએ, જો કે નિયમ તો બધે લાગુ પડે જ છે, પણ આપણે ખાસ કરીને વિશેષ મનુષ્યની હ્યુમન સિસ્ટમ જે છે એના અપગ્રેડિંગ માટે જે કાંઈ માર્ગદર્શક અને સારા સૂચનો આપે છે એવા ગુરુની આપણે અહીંયા વાત કરશું. મને ખબર છે ત્યાં સુધી ગુરુ હંમેશા અને હંમેશા હાજર હોય છે, શિષ્ય હાજર હોતો નથી. જ્યારે મનુષ્યના હ્યુમન સિસ્ટમની વાત થાય છે ત્યાં સુધી મનુષ્યને સાત કેટેગરીમાં સ્થાપિત કરેલો છે, વર્ગીકૃત કરેલો છે. આપણા અન્ય શિબિરોમાં આપણે કહીએ છીએ મનુષ્ય નંબર એક, મનુષ્ય નંબર બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને એનાથી આગળ આઠ પણ હોઈ શકે. તો હવે ગુરુ ક્યારે જરૂર પડે?
જ્યાં સુધી મારું માનવું છે ત્યાં સુધી તમને ભૌતિક જીવનના અનુભવો અને ભૌતિક જીવન સિવાયના બીજા જે અનુભવો છે એનો વિકાસક્રમ અને ચેતનાનો વિકાસ જો તમને કરવો હોય તો તમને કોઈ ગુરુની જરૂર છે. અન્યથા જો તમારું ભૌતિક જીવન જ બેસ્ટ રહે અને ભૌતિક જીવન સાથે જ તમને જો લેવા દેવા હોય અને બીજા કશાની લેવા દેવા ના હોય તો મારું અંગત માનવું છે કે કોઈ ગુરુના ચક્કરમાં પડવું નહીં, અથવા તો એવા ગુરુને શોધી કાઢવા કે જે જીવનને જરાક બેટર બનાવે, સુકૂનવાળું બનાવે અને શાંતિવાળું બનાવે અને જીવનમાં થોડીક મોજ આવી જાય, એવા ગુરુને પણ શોધી લેવા. અને અમુક સાધકો છે જે એડવાન્સ સાધકો છે એને એક અન્ય ગુરુની શોધ લઈ જવી. એટલે હવે અહીંયા બે વસ્તુ આવશે આપણી પાસે વર્ગીકૃત કરવા માટે. એક ભૌતિક જીવનને આકાર આપવાવાળો ગુરુ અને બીજો છે આધ્યાત્મિક ગુરુ. બે અલગ અલગ વર્ગીકરણ છે. પણ human system updating program vital force Shri Shri ભાઈ શ્રી એટલે કે હું પોતે એવા બે કેટેગરીના અમે ટીચિંગ આપીએ છીએ. સાંસારિક ટીચિંગ પણ આપીએ છીએ અને આધ્યાત્મિક ટીચિંગ પણ આપીએ છીએ. પણ અમે હજી સુધી કોઈ એવા બે ભાગ નથી પાડ્યા. અહીંયા જે ટીચિંગ લેવામાં આવે છે એવા અમે એક રેન્ડમલી ભાગ પાડેલા છે, બાકી વિધિવત કોઈ ભાગ પાડેલા નથી. તો હવે એક વિચાર મને આવી રહ્યો છે કે આપણે મારે મારા જે કોર્સ છે, મારી અંદર જે અમારી ટીચિંગ સિસ્ટમ છે એની અંદર બે ભાગ પાડવા જોઈએ. તો ભાગ કઈ રીતે પાડશું એના આપણે? તો એના બે ભાગ પડશે શિષ્યોના. હવે શિષ્યોના બે ભાગ પડશે, ગુરુની વાત તો થઈ ગઈ. તો શિષ્યના જે ભાગ કેવી રીતે પાડવાના? એક છે કહેવાતા શિષ્ય, કે જે લોકો અમારી પાસે ટીચિંગ લઈ જાય છે એ બધા જ લગભગ પોતાની જાતને એક શિષ્ય માને છે અને એને શીખવું છે, સંસારની સમસ્યાઓમાંથી બહાર નીકળવું છે, જીવનને આકાર દેવો છે, પૈસા કમાવા છે, યા સાંસારિક કોઈ ગડબડ છે વગેરે વગેરે વગેરે. આ પણ એક શિષ્ય છે. હવે એક શિષ્યની બીજી કેટેગરી છે, એ પણ એક શિષ્ય તો છે જ, આ દરેક શિષ્ય જ છે પોતાની જાતને શિષ્ય માને આવવાળા. પણ એમાંથી અમુક શિષ્યો સ્વીકાર પામેલા, ગુરુ દ્વારા સ્વીકારાયેલા શિષ્યો હોય, એ રાઈટ શિક્ષક છે, એ રાઈટ શિષ્યો છે. તો ગુરુ દ્વારા સ્વીકારેલા શિષ્યનો મતલબ શું થાય? કે જેને ગુરુએ જે શિષ્યને પોતાનો શિષ્ય છે અને એ શિષ્ય તરીકે ચાલી શકે એમ છે અને એ ક્યાંય ઊણો નહીં ઉતરે એવો ગુરુને જ્યારે ભરોસો હોય અને એવા શિષ્યની જ્યારે પસંદગી કરવામાં આવે ત્યારે એ સ્વીકારાયેલો શિષ્ય ગણાય છે. હવે સ્વીકારાયેલા શિષ્યની જે પસંદગી છે એ જાહેરમાં થતી નથી અને કોઈની સામે પણ થતી નથી. એ સ્વીકારાયેલો શિષ્ય અને ગુરુ એ બે જ વ્યક્તિ જાણતી હોય. પણ સ્વીકારાયેલો શિષ્ય છે એવું ગુરુ ક્યારેય એને મોઢેથી કહેતો નથી.
જેમ જેમ શિષ્યનું સરેન્ડર, ગુરુના આદેશનું પાલન અને ઘણી બધી એવી ચીજો જ્યારે મિક્સ થતી જાય અને શિષ્ય જ્યારે એને ફોલો કરતો જાય, કોઈ પણ પ્રકારના ખુલાસા કર્યા વગર જ્યારે એ નિયમને ફોલો કરે અને આગળ વધે, ત્યારે ગુરુને એમ થાય છે કે હવે આને આ શિષ્યને શિષ્ય તરીકે સ્વીકારવો જોઈએ. અને એક સમય એવો આવે છે કે ગુરુએ શિષ્યને સ્વીકારી લીધેલો હોય છે, છતાં પણ શિષ્યને એની ખબર હોતી નથી કે મને હું સ્વીકારાઈ ગયેલો છું, કારણ કે આના અધ્યાત્મના ઘણા ઘણા આયામ અને ઘણા ઘણા પડાવો હોય છે. પાછલા જન્મોની મેમરીના હિસાબે મગજમાં ઘણી બધી ચીજો હોય છે અને જે સામે આવતી હોય છે. જેમ જેમ સાધક ટકી રહે એમ એમ શિષ્ય ગુરુ પાસે એ શિષ્યના માર્ક વધતા જાય અને માર્ક એક હદે વધી જાય એટલે પછી એ શિષ્ય સ્વીકાર પામી જાય. તો હવે જે જે તમે બધા જે VITAL FORCE જાગરણ સાથે તમે જોડાયેલા છો, એમાં સ્વયં તમે નક્કી કરજો કે તમે ફક્ત શિષ્ય જ છો, તમે તમારી જાતે માનેલા કે ભાઈશ્રી દ્વારા સ્વીકારેલા શિષ્યો છો, યા તો ભાઈશ્રી ભવિષ્યમાં તમને સ્વીકારી શકે એવી તમે પ્રક્રિયાઓમાં છો. તમે સ્વયં એની ચર્ચા પોતાની જાતને ચકાસી લેજો. અને આ જે બધા વિષય છે એ પરસ્પર શિષ્યોએ ક્યારે ડિસ્કસમાં લેવા નહીં. જે શિષ્ય સ્વીકારાઈ ગયા છે એ સાધનાકીય બાબતો અને જીવનની બાબતોમાં જાહેરમાં મારી સાથે વાત કરવામાં પ્રશ્ન ન પૂછી શકે અને જાણી પણ ન શકે. અને એ માર્ગદર્શન આપ્યા પછી એ માર્ગદર્શન એની અંદર દફન થઈ જાય કે ભાઈશ્રીએ એને શું માર્ગદર્શન આપ્યું છે એ એના મોઢામાંથી ક્યારેય શબ્દ નીકળે નહીં અને એની જરૂર પણ નથી. આટલી રૂલ્સ અને રેગ્યુલેશન જે સાધકો કે જે શિષ્યો પાળી શકતા હોય એ જ બધાએ સ્વીકારાયેલા શિષ્યોની કેટેગરીમાં આવે. બીજી મહત્વનું વાનગી છે કે પરસ્પર શિષ્યો એકબીજાની કોમ્પિટિશન યા બીજો શું કરે છે, ઓને શું કરવું જોઈએ, ઓને શું કરવું જોઈએ, એ કોઈની ઉપર કોઈને ધ્યાન રાખવાનું નથી. એને પોતે સ્વયં શું કરવાનું છે એ યાદ રાખવું જોઈએ. જે VITAL FORCE જાગરણ અને ભાઈશ્રી સાથે જ જેની લેવા દેવા છે એવા જ માણસો શિષ્ય તરીકે સ્વીકારાઈ શકે છે. એના સિવાય અન્ય શિબિરાર્થીઓ આવતા હોય યા બીજા અન્ય માણસો હોય, એની સાથે શું બની રહ્યું છે, એની સાથે શું કરવું જોઈએ અને એની સાથે વર્તન કેવું હોવું જોઈએ એ વિવેકશીલ સાધકને ખબર હોવી જોઈએ. તો આ વિડીયાનો મારો હેતુ એટલો જ છે કે દર્શક મિત્રો, જે લોકો પોતે પોતાની જાતને શિષ્ય માને છે, કારણ કે એટલા માટે જ અમે શિષ્ય અને ગુરુની પરંપરાઓને અમે માન્યતા નથી આપી, કારણ કે આ ઇન્ડિવિજ્યુઅલ વાત છે અને ગુપ્ત વાત છે. તો દરેક સાધક મિત્રોને એક નિવેદન છે કે તમે તમારી જાતે શિષ્ય બનેલા છો, મતલબ તમે શિષ્ય તમારી જાતને માનો છો, એ કેટેગરીમાં છો, એ કેટેગરી નંબર એક છે. બીજી બીજી કેટેગરી એ છે કે જે તમે પસંદગી પામવા માટેની હોડમાં છો યા મેરિટ લિસ્ટમાં તમારું નામ આવ્યું છે, તો એ બીજી કેટેગરી છે, એ થોડું અઘરું છે. અને ત્રીજી કેટેગરી છે કે તમે પસંદગી પામી ચૂકેલા છો. હવે પસંદગી પામી ચૂકેલા જે શિષ્યો છે એની એને ફક્ત અને ફક્ત આદેશનું પાલન જ કરવાનું હોય છે, ક્યુઝ ના હોય એમ. કારણ કે જે પણ એમને આદેશ આપવામાં આવે છે, ન તો એના કારણો દર્શાવવામાં આવે છે, ન તો એ તમને શું કામ આદેશ કરવામાં આવે છે એનો ખુલાસો કરવામાં આવે છે, બસ ઓર્ડરને ફોલો કરવાનો હોય છે. તો દર્શક મિત્રો, એવા કેટલા શિષ્યો પોતાની જાતને માને છે કે અમે સ્વીકારાઈ ગયા હશું? ચિંતન કરજો ઘરે જઈને, યા અમે સ્વીકારવા યોગ્ય બનીએ એવા મેરિટ લિસ્ટમાં અમારું નામ આવી શકે? જે સાધકો સ્વીકારાઈ ગયા છે એને જાણકારી નથી આપવામાં આવતી કે સ્વીકારેલા શિષ્યોની સંખ્યા કેટલી છે યા ફલાણો ફલાણો છે. તમને જે આદેશ યા ટાસ્ક આપવામાં આવેલો હોય એ તમારે કરવાનું હોય. એવા પસંદગી પામેલા, કારણ કે હવે મારે એવા શિષ્યો થોડાક તૈયાર કરવા છે કે પોતે પોતાની જાતને પ્રૂવ કરી શકે. બાકી તો શિબિરો થતી રહેશે, પણ તમે જે લેવલના શિષ્ય હો એ લેવલનો તમને લાભ તો મળવાનો જ છે. ધારો કે તમે તમારી જાતને આમ સામેથી શિષ્ય માનો છો તો તમને એ રીતનો લાભ મળવાનો જ છે. તમે મેરિટ લિસ્ટમાં આવવા માગો છો, તમે તમારી જાતને એ પ્રૂવ કરવા માગો છો, તો એમાં પણ તમને તમારા હિસાબ જે ફાયદો થવાનો છે થતો જ રહેશે. તો અહીંયા નાસીપાસ થવાની જરૂર નથી. એમ એક વસ્તુ યાદ રાખજો, ભાઈશ્રીનો સેમિનાર કરવો એ પણ એક જીવનની તક છે, એક લાભો છે. તમે તમારી જાતને એક વિદ્યાર્થી તરીકે માનો એ પણ એક મોટો લાભ છે અને ચમત્કાર છે. તમે કદાચ તમારી જાતને પ્રૂવ કરવા માટે ઘણા બધા ટાસ્કમાં પસાર થતા હશો અને તમે એ ચીજમાં લઈ જાઓ અને મેરિટ લિસ્ટમાં આવી જાઓ, એ પણ એક મોટો ચમત્કાર છે. તમે ઘણું બધું મેળવી લેશો. તો હવે એમાં કેટલા કેટલા સ્વીકાર પામી ગયા છે, કેટલા સ્વીકાર નથી પામી ગયા, એ તમારો વિષય નથી. તમારે આ વીડિયો સાંભળનાર જોનાર વ્યક્તિએ સ્વયં નક્કી કરવાનું છે કે આપણે ક્યાં જવાનું છે. બાકી રહી જે પહેલી કેટેગરીવાળા કે જે ફક્ત પોતાની જાતને શિષ્ય માને છે, એ લોકોનું જીવન ખુશી અને ખુશહાલ બનશે, જીવનમાં મોજ આવશે અને ભવિષ્યમાં કદાચ એ શિષ્ય બનવાની કોશિશમાં અને કોશિશમાં આગળ નીકળી જઈ શકે છે. અને કોમ્પિટિશન બીજા સાથે નથી, અહીંયા કોમ્પિટિશન છે સ્વયં સાથે છે કે હું મારી જાતને શું કરીશું. જેમ જેમ તમારું લેવલ ઉપર જશે એમ તમને દરેકને ખ્યાલ આવતો જશે કે આપણી સાથે શું બન્યું હતું, શું બનવાનું હતું અને શું બની રહ્યું છે. અને એમ કરતે કરતે, પડતા આખડતા, સમજતા સમજતા અને વેદનાનું રૂપાંતર કરતે કરતે તમે એક એવી અવસ્થાએ પહોંચી જશો કે જ્યાં આખી દુનિયા પહોંચવા માગે છે. તો આ ચિંતનીય વિષય છે અને મને એમ લાગ્યું કે મારે હવે આ વિષય ઉપર થોડી ડિસ્કસ કરી અને વીડિયો બનાવવો જોઈએ.